ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ભાજપના ભરૂચ બેઠકના લોકસભાના ઉમેદવાર મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચેતન વસાવા પર આકરા પ્રહારો કરી ચેતન વસાવા સાથે રોહિંગ્યા ફરતા હોવાનું નિવેદન આપતા રાજકારણ ગરમાયું હતું ઇન્ડિયા એલાયન્સના ગઠબંધનમાં જ્યારથી ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચેતન વસાવાને ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખતે મનસુખ વસાવાના નામની જાહેરાત થયા બાદ બંને વસાવા બંધુઓ એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે ત્યારે જિલ્લાના ખાતે બહુચર માતાજીના મંદિરે દર્શન કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા અહીંયા યોજાયેલા કાર્યક્રમમાં મનસુખ વસાવા પોતાના ભાષણમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચેતન વસાવા પર આકરા પ્રહારો કરી રહ્યા હતા જેમાં મનસુખ વસાવાએ ચેતન વસાવાને રોહિંગ્યા કહેતા રાજકારણ ગરમાયું છે મનસુખ વસાવાએ જણાવ્યું કે મોદી સાહેબ સત્તા પર ન હતા ત્યારે શું હતું એ બધાને ખબર છે આપણી સરહદો પણ સલામત ન હતી પાકિસ્તાન ચીન અને બાંગ્લાદેશ આ બધી સરહદો પરથી ઘૂસપેઠિયાઓ આપણા દેશમાં ઘૂસી જતા હતા પશ્ચિમ બંગાળમાંથી પણ લોકો ઘૂસી આવતા હતા આ રોહિંગ્યા લોકો ચેતન સાથે ફરે છે મારા પાસે ફોટોગ્રાફી છે પશ્ચિમ બંગાળમાંથી દિલ્હી પંજાબ અને ત્યાંથી ગુજરાત અને ત્યાંથી ભરૂચમાં ફરે છે ત્યાંથી વાલિયા ડેડિયાપાડા અને ઝઘડિયા અને જંબુસર પણ હોય આપણને શું ખબર પડે એટલે ખરેખર આ લોકોથી સાવધાન રહેજો સાહેબ નું વહીવટ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કેટલી જગ્યાએ સફળતા નથી મળી એલી ગામ પંચાયત માં એને દિલ્હી માં જોયું કે આ ગુજરાત ની અંદર આ તાલુકા માં આ ગામ માં આ તો વિડિયો જાય તો ત્યાં ફરી મોકલી એટલે કેટલી બધી ચિંતા કરે છે આ બધી યોજના લોકો ને એના માટે બધી મોટી ચિંતા કરે તો ગરીબ ને ઉપર ઉઠાવો છે તો જ છે

ગુજરાત પણ ગુજરાતમાંથી ભરૂચમાં ફરે છે રોહિત કે સાવધાન રહેજો ભાઈ દેખે પણ વિસ્તારમાં વાલિયામાં ઝઘડા તમને તમને શું ખબર પડે હે તો દેશની સરદો સલામત નો આજે સુરક્ષિત સલામત આંતરિક સુરક્ષા સુધી દેશની ગમે તે આંતરિક માટે બ્લોક લાગ કરી નીકળી જતા હતા ગમે કરે કઈ લાગતા હતા બેનો બજારમાં શાકભાજી લેવા જાય તો શાકભાજી લેવાનું તો વાગો હોય કે ભાગતા ભાગતા ઘરે આવી જાય એવી સ્થિતિ હતી

આ સત્તા સુધી કોંગ્રેસ ની જેમ આપણે જલસો કરવાનો છે કોંગ્રેસ વાળા ની જેમ કરવાનો છે અરે પ્રધાનની સેવા કરવાની છે જે જવાબદારી છે એ જવાબદારી પૂર્વક ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા વિચારધારા ને મરેલો કાર્યકર્તા છે રાષ્ટ્ર ને સમર્પિત કાર્યકર્તા છે અને જો તમે કામ કરતો જો હાથ મારતો જા બોદ તૈયાર છે તમે સાચું કામ કરશો પાર્ટીમાં માં નિષ્ઠાપૂર્વક કામ કરતો હું મારા દેશ વખાણ કરું બહુ યોગ્ય લાગતું નથી આજ દિવસ સુધી મારું ખબર છે મે બાયકના સુદ્ધરતી નથી આપતો સત્તા કમતી બાયકના ને પણ પાર્ટીને યોગ્ય લાગે છે નીને લાગે નહીં કરવાની બસ સાચું હતું યોગ્ય લાગે છે આદેશ આપે બાકી એના પહેલા મે કહ્યું પાર્ટી જે ઉમેદવાર આવશે એને જીતવાની મનસૂખ પાસે જવાબ છે 95 મને જણા સુધી ટિકિટ રાજકુલામાં ડિપાર્ટમેન્ટ ઇન્ડસ્ટ્રી ટ્રાઇબલ વિભાગ મને મોટા ડિપાર્ટમેન્ટ સુધી સફળ થયો નરતાઉની સફળ આપ બધાના સાથ આપ બધાના સાથ મારે મારો મત બી નથી આવતો તો જતા પણ આપ બધાના સાથ સહકારથી આપ સૌના સાથ સહકાર સગત મે તંતણ મે તંતણ મે આપ બધાનો સવાબ સુરૂટ મારું